જય શ્રી કૃષ્ણ જગદીશભાઈ,
બોલ બોલો ને સંજયભાઈ.
કેમ છો?
અરે ઈશ્વરની કૃપા તો કયો વાલા, બોલો બોલો.
બસ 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 આ વાંચ્યું, મેં કીધું આ તો બધું બહુ અતિની ગતિ થઈ રહી છે.
અને પ્રજાની વાત કરીએ તો આ તો બધું થવાનું.
હા
બે તો કે તો આપણને મંજીરા વગર તો આવડે જ છે. પ્રજા ઘેર ગઈ, હાલો આપણે સરકારના મંજીરા વગર તો આપણને બીજા બધાને જેમ કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ મળ્યા એમ આપણને કોન્ટ્રાક્ટ મળે. આપણે એ જોતા નથી.
હા
આપણે જનતા માટે થઈને લડવું છે અને સાચી વાત કરવી, પાછું એની વિરુદ્ધમાં નથી કોઈ સરકારની.
હમ હા
સરકારને આપણે સાચી વાત કરીએ કે ભાઈ તમે આટલું કરો તો તમે તમે ઉપડ્યા નહીં ઉપડો, બોલો.
હા, એમને બી ફાયદો છે એમ એમ
આપણે એ વાત બે કરીએ છીએ ને. આપણે એમ કહેતા હોત ને કે ના ના હવે આ ભાજપ જ હરામી છે ને આમ આદમી હારી કે કોંગ્રેસ હારી, તો તો એમ લાગે કે આ વિરોધ પક્ષ છે.
હમ હા
આપણે દર વખત આપણી ડિબેટમાં સુઝાવ આપીએ છીએ કે જો ભારતીય જનતા પાર્ટી આવું કરે તો ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસનું પણ પાવલું ન આવે.
હમ
તો હવે તમારે કરવું નથી તો એમાં અમે શું કરીએ?
હમ
તમારે પંદરસો કરોડ એસી ઓલા સરદારના સ્ટેચ્યુમાં વાપરવા, ડિસ્કો કરવા, ત્યાં ઠમક ઠમક બે ત્રણ દીનું, અહીં ગરીબના અહીંયા ખેતરે ખેતરે ખરખરા છે તો એને પાવલું પરખાવું નથી, ત્યાં મર્યાદાની વાતો કરો તો ખરાબ નથી.
હમ સાચી વાત છે, સાચી વાત છે.
તો અમે ખોટું શું કીધું મને કયો?
ના બરોબર, તો તમારી એ તો તમે જે વાત કરી છે એ પ્રોપર જેન્યુઅન વાત કરી છે, એક સ્વતંત્રતાની વાત કરી છે, એક જાગૃત નાગરિક તરીકે.
બરાબર. તો હું પત્રકાર બીજું કોને કહેવાય ભગવાન?
હા
પત્રકારનો ગુજરાતી શું એને કે તમે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અત્યારે એકતા પરિષદ કે જે કાંઈ પરેડ કરી, કોની એકતા થઈને શું થયું મને કયો?
હા, સાચી વાત.
હાલો, કોના બે hindu મુસ્લિમ કોઈ ગળે મળ્યા, કોઈ ભાજપ કોંગ્રેસ ગળે મળ્યા, આમ આદમીને કોંગ્રેસ કે ભાજપ ગળે મળ્યા?
હમ હમ
તમારા ને તમારા માણસો, પૈસા પ્રજાના, તમારા તમે બધા નેતાઓ, તમે નવ નવ હજાર નવ હજાર વીઆઈપી માટે બે બે હજારની ડીશ છ ટાણા ખાધું, કેટલા પૈસા થયા એને કે? ત્યાં ગરીબ માણસના પાથરા પલળી ગયા છે અને બધાના સત્યાનાશ છે, ન્યા દઈ દીધા. આ એકતામાં મને તમે બતાવો ને સાહેબ રિઝલ્ટ કે ભાઈ આ અહીંયા પંદરસો કરોડ વાપર્યા તો જુઓ બે કોમ વચ્ચે સમાધાન થયું, થયું ક્યાંય?
હમ ના ના, સાચી વાત છે.
તો હું યાર હાલી મળ્યા. તમે સરકારમાં છો એટલે કઈ હાંડ થોડા થઈ ગયા, તમે સરકારમાં છો એટલે પ્રજાના પ્રતિનિધિ છો ને, તો અમારે પત્રકારે બીજું કરવાનું શું હોય?
અચ્છા અચ્છા જગદીશભાઈ, આ લોકો જે પોલીસ રાત્રે આવી હતી ઘરે
હા
અને જે રીતના ફોટોગ્રાફ મેં તમે જે તમારા છાપાની અંદર મૂક્યા છે એ રીતે રાત્રે પરિવારને આ રીતે હેરાન અને પરેશાન કરવામાં આવ્યો હતો.
હા જી, ભયંકર સાહેબ, ભયંકર એમ પાછા. હા, તમે વિચાર કરો કે એ માણસને ધારો કે તમે નોટિસ મોકલી હોય પોલીસે દાખલા તરીકે કે ભાઈ અમે દસ નોટિસ મોકલીને આ ભાઈ નથી આવતા, તો તો એ વ્યાજબી છે.
હમ બરોબર. હમ હમ હમ
બીજું, મેં એના એકેય અપરાધ જેની અમે ફરિયાદ થઈ, મેં એકેય ફરિયાદનો બચાવ નથી કર્યો કે ગિરીશભાઈ રૂપાળા તમે તારે ફાંસીએ ચડાવી દેજો, પણ સાબિત થાય ત્યારે કે એમનેમ.
હા હમ
હવે હું કહું સંજયભાઈ કે તમારે ઇન્દિરા ગાંધીની હત્યામાં સંજયભાઈનો હાથ છે એટલે સંજયભાઈ અપરાધી થઈ જાય એમ કહું.
હા, એ સાબિત થાય, કોર્ટ છે, કચેરી છે, એના માટેના બંધારણની રીતે બધું જનતા માટેનું બધું બનાવેલું છે.
હા,
એને આડેધડ પોલીસ પોલીસ ન્યાયતંત્ર થોડી બની ગઈ છે, પોલીસ ન્યાયાલય તો નથી ને.
હા, અચ્છા, તમે જે તો હું હું એ જ કહું છું. હવે આ તો તમે દંડા ન્યાય કરો એ ક્યાંથી મેળ પડે? હાલો હાલો તમારી સામે ફરિયાદ છે તો તમે ગિરીશભાઈને ફોન કર્યો હોત કે ગિરીશભાઈ તમારી સામે આ પ્રકારની એક ફરિયાદ છે, પોલીસ સ્ટેશનમાં આવીને નિવેદન નોંધાવી જાઓ અથવા તો તમારી ધરપકડ કરવામાં આવી, આ નોટિસ ને આ ફલાણું ને આ એફઆઈઆર આઈ, તો એને વકીલને બચાવ કરવાનો અધિકાર તો ખરો કે નહીં દરેકને પોતાનો?
હમ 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 હા, બરોબર છે.
તમ તારે પછી અને સાબિત થાય, અત્યારે પણ હું કહું છું ગુનો સાબિત થાય તો ફાંહીએ ચડાવી દેજો, અમે ક્યાં કહીએ છીએ.
હમ
પણ તમે અત્યારે એની એની દીકરીના કાંડા મોડીને મોબાઈલ લઈ જાઓ, એની વહુને તમે ધક્કો મારીને આડી કરી દો, નાનો માઇનર છોકરો છે એને તમે કહો એ સાનો માનો ચૂપ બેસ, અને ગિરીશભાઈને રીતસર રાતના ઓલો કોઈ આતંકવાદી કે નક્સલવાદીને લઈ જાય એમ લઈ જાઓ, તો એ કોઈ એ ભાગેડું છે કે કોઈ ડોન છે?
હમ
આની પહેલાં એક પણ ગુનો નોંધાણો છે એની સામે? આ બોણી થઈ તો બોણીમાં આટલું ખંડણીખોર, એટલે લાખો રૂપિયાના દાન કરી ખંડણી માગતો હોય છે.
હમ
જે માણસે ફરિયાદ કરી એ પોતે એમ કહે છે કે મારે બાર લાખની ઉઘરાણી હતી, એમાં મને દસ લાખ મળી ગયા કે બાર લાખ મળી ગયા, એકતાલીસ હજારની ઉઘરાણી, અરે ચૌદ હજારની ખંડણી માગી, બાર લાખ આપી જાય ચૌદ હજારની ખંડણી માગે.
હમ હમ
અને જે માણસ બે કરોડ રૂપિયાનું હોનું પહેરતો હોય એ એની ગાડીમાં ધોકો ન રાખે તો શું રાખે? બીજું મને કયો જી, રિવોલ્વરનું હથિયારનું પણ લાયસન્સ છે, દારૂનું લાયસન્સ છે ને, પણ સરકારે આપ્યું કે પોતે ઊંધું બનાવી લીધું? મને કયો લાયસન્સ કોને આપ્યું?
હમ બરોબર.
અને આ ભારતમાં કે ગુજરાતમાં એક માણસ છે કે જે દારૂ પીવે, બીજા કોઈ નથી પીતા?
હમ
શું ભલામણ? અને છતાંય અમે કહીએ કે તમ તારે ગુનો નોંધાણો કયો કે ભાઈ તમારી સામે ફલાણા ભાઈએ આવી ફરિયાદ કરી, કરો સો ટકા લઈ જાઓ, એને બોલાવો.
હમ
એ ન આવે તો તમે એમ કે ભાઈ ન દસ વખત નોટિસ મોકલાવી અને ન આવ્યા એટલે અમે દરોડો પાડ, તો તમારો દીકરો ના પાડે, હું તો કહું હજી મારો એને ભલે હાલો, પણ તમે સીધે સીધા સીધે સીધા એને.
હમ બરોબર.
અને હું કામ મૂળ તો વાત એ છે ને, તમે જે રીતે અમે બોલીએ છીએ અને લખીએ છીએ તમને ગમતું નથી, તો હવે એ અમારો ધંધો, અમારો ધર્મ છે ભાઈ, તમારી જેમ નથી અમારે ઉલ્લુ બનાવવા.
હા હા. હમ તો મતલબ શું?
અમારે તમારી પાસેથી
તો પછી તો તો પછી બધાની જેમ આ મૌન રહીને બધું બધી આટલી બધી તકલીફ.
આ બીજા બધા કલબલિયા વગાડે એમ વગાડો એમ.
હા
એણે કંઈક મોટી મોટી યુટ્યુબ ચેનલથી માંડીને ટીવી ચેનલમાં તમે બ્રેક તમે જુઓ, બધામાં એણે કીધું એ પ્રમાણે થાય. જગદીશ મહેતા હશે તો ભાજપવાળા નહીં આવે. તમે કોઈ મોટી ચેનલમાં મને જુઓ છો? નહીં.
હા, સાચી વાત છે. હમ.
તો તમારી આ આ તો તાનાશાહી, તમે આમ કે કટોકટીની વિરુદ્ધની વાત કરો, આ કટોકટીને બીજું શું થયું?
ના, પણ જગદીશભાઈ, આમાં જે પણ સ્વતંત્ર પત્રકારો છે, જે પણ સ્વતંત્રતા રીતે પોતાનું કામ કરી રહ્યા છે, બધા જ તમારી સાથે છે. અને જે મુદ્દો એ છે કે જે પણ જેને જે પણ ગિરીશભાઈનું જે પણ અપરાધ હોય અથવા એને એ અદાલત, હા, એને એને કાનૂની રીતે જે પણ કોર્ટ કચેરીને જે કરવું હોય એ કરશે, પરંતુ જે રીતે રાત્રે પોલીસ આવી અને આવી રીતે એક દબાવવાની, ધમકાવવાની જે વાત થઈ રહી છે, એના માટે તો બધા લોકો ખરેખર તમારી સાથે છે.
જી જી, હા એ કરો ને, હા હા એ કરો. એમાં હો સાહેબ, આજે હા આજે અમારું છે ખેલ, અમે લડી તો લેશું.
હમ
કાલે હવે કોઈ તમારા મારા જેવા કોઈ પણ સામાન્ય પત્રકારો બિચારા લડશે ને એના ઘરે જઈને તમે બેન દીકરીને આવી રીતે રાતના દરોડા પાડો. પેલી વાત તો સુપ્રીમ કોર્ટનો નિયમ છે કે રાત્રે તમારે બેન દીકરીને પોલીસ થાણે બોલાવાતી નથી.
હા બરોબર છે.
તો તમે એના ઘરમાં આવી રીતે ઘૂસીને આખું ઘર ફેંદી માર્યું. પણ હું કોઈ અપરાધી એટલે કે કોઈ આરડીએક્સ ગોતવાનો છે કે હું કોઈ ત્રાસવાદી છે કે ઓસામા બિન લાદેન છે? તમે આટલું તમે એને ફોન કરો કે ગિરીશભાઈ તમારે, અને આ ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા? હાલો, તમે બહુ જો કાયદાના રખેવાળ છો તો આ ફરિયાદ તો ત્રણ વર્ષ જૂની હતી, તો ત્રણ વર્ષ તમને એ તૈયાર ક્યાં ન્યાય અપાવવાનું કેમ ન હોવું જોઈએ ભાઈને ફરિયાદીને ન્યાય અપાવવાનું?
હમ.
એટલે એનો અર્થ એમ છે કે તમને ફરિયાદી ઉપર કાંઈ મતલબ રહે રામ નથી, તમારું કયું ન કર્યું એટલે એને ઢાલ બનાવીને તમે અમારી ઉપર ત્રાટકા.
અચ્છા, આ ફરિયાદ તો ત્રણ વર્ષ પહેલા થઈ ગઈ હતી એવું છે ને?
હા, ત્રણ વર્ષ જૂની ફરિયાદ છે, તમે વિચાર તો કરો.
અને ફરિયાદ એટલી કોઈ હાર્ડ નથી એમ, મતલબ કે એક.
અને એ શું, હા, એણે શું કીધું કે મારી પાસે ચૌદ હજારની ખરણી માગીને મને પિસ્તોલ બતાવી. ટૂંકમાં છે તો બે પાર્ટનર હતા ધંધો. એ ભાઈ જે ફરિયાદી છે ને એને સૌથી મોટો બનાવ્યો ધંધામાં લાવનાર જ ગિરીશભાઈ.
હમ.
પછી અંદરો અંદર જેમ ડખો થાય ને એમ એ ભાઈને કોકે અહીંથી ફૂલ ચડાવ્યા એટલે એણે ફરિયાદ કરી.
હા, વાંધો. હા,
ફરિયાદ તો ત્રણ વર્ષ જૂની છે, તો તમે ત્રણ વર્ષ ક્યાં ગયા હતા એ મને તમે કયો. હાલો,
એટલે આ લોકોની એ જ સિસ્ટમ છે કે જે ધંધામાં જે લોકો સંકળાયેલા હોય એમને પકડે અને એમને ક્યાંય ઝીણા મોટા પ્રોબ્લેમ થયા હોય તો એ બેયને ઝઘડો કરાવે અને
હા, પણ તમને કાં નથી હું કામ તમારે એમાં તમે કયો એમ થાય છે, કાયદો કેમ નથી થતું?
હા, તો એ એમને નેતાઓને.
હવે હું હજી હું હજી હું વાયડો થઈશ ને, હજી હું જો આમાં વધારે જેમ આજે લખ્યું એમ હવે હું ભવિષ્યમાં પાછું વધારે પડતું લખીશ કે બોલીશ એટલે ઓલા જૂની કેસમાં કહે કે હવે જગદીશભાઈને ઉપાડો એમ.
હા. હમ. હા, એ રાખીને ટાપીને બનાવીને તમારા વિરુદ્ધ બનાવીને રાખે આ બધું.
એટલે બધું અને કાંઈ આપણને ફેર, અમે તૈયાર છીએ ભાઈ, કાંઈ ચિંતા નથી, તારે મજા કર, તમને ફાવે તમારો વારો છે તમે લડી લો, પછી અમે અમારી રીતે લડી લે.
હા. હા. હા,
હું સમય તો હવનો આવે ને.
હા, સો ટકા, સો ટકા.
હવે એમાં શું ફેર પડે? સત્ય ક્યાંય કોઈના બા
પરંતુ જે અત્યારે અત્યારે જે તાનાશાહી પોલીસની, અમારા બી, હું તો jamnagar થી છું, અમારે બી jamnagar ની અંદર જે પરિસ્થિતિમાં પોલીસ કામ કરી રહી છે, વન સાઈડ કામ કરી રહી છે, જે સત્તાધીશો છે એમની સાથે જ એમની સાંઠગાંઠથી કામ કરી રહી છે, તો આ બધું હવે જગદીશભાઈ બહુ લાંબુ નહીં ચાલે મને એવું લાગે છે.
હા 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 ન ચાલે ને સાહેબ, એ તો સ્વાભાવિક જ છે ને. જો પ્રજા તો અડધી પબ્લિક તો જાગૃત થઈ ગઈ છે આજે.
હમ.
એક હા, આજે અમારે ત્યાં મારા ઓફિસે બધા આગેવાનો, ખેડૂતો બધાય મારે ત્યાં આવવાના છે.
હમ. હમ. હમ.
અત્યારે બધાના ફોન આવી ગયા કે સાહેબ અમે આવીએ છીએ, તમે અમને રોકો, તમે કયો એમ અમે કરીએ.
બરોબર. હમ. બરોબર બરોબર.
હું કહું એમ કરે એમ છે. હું કામ આપણે કાંઈ ખોટું કરવું નથી, અમારે કોઈ પાસે કાંઈ જોતું નથી, અમારે કોઈ વિરોધ નથી, અમારે સરકારનો વિરોધ નથી અને આમ આદમી કે અમારે માસીની છોકરી નથી.
હા, જોતું નથી. હા, બરોબર છે.
અમારો પક્ષ છે સત્યનો, અમારો પક્ષ છે ખેડૂતનો, જનતાનો. કે ભાઈ તમે આવી રીતે ટેસડા કરો છો, માલ મલિદા ખાવ છો ને અમારા ખેડૂતો અહીં ભૂખે મરે છે, એના જગતનો તાત હંધાઈના પેટ ભરે, એના છોકરાને અત્યારે ભૂખે મરવાનો વારો આવ્યો, તો તમને જણજણાટી કેમ ન થતી? અમે એ વાત કરીએ છીએ. એટલે હું આગળ
અને એને કે અમારે તો અમારે તો દર વખતે સરકારની સામે જ બોલવું પડશે, પછી સરકાર કોંગ્રેસની હોય, આમ આદમી પાર્ટીની હોય કે ભારતીય જનતા પાર્ટીની હોય, અમારે તો સામે જ.
ગમે એ પત્રકારનો તો હું અમારે તો આજે તો એ જ થાય ને, પત્રકાર તો બીજું શું છે?
હા,
તમને અમે સત્ય જ રાખીએ.
યસ યસ, હા,
અને અમારામાં પાછો પ્લસ પોઈન્ટ એટલો છે કે અમે તો જનતાની વાત તમારા સુધી પહોંચાડીને તમને અમે સુઝાવે આપીએ છીએ કે ભાઈ આમ કરો તો તમારો જ જય જયકાર થાય.
યસ યસ, સાચી વાત છે, સાચી વાત છે.
તમારે નથી કરવું ને તમે એમ કહો કે ના ના એક કામ કરો, અમારે નથી કરવું ને કોઈને હારા કયો માન અમને ખરાબ કયો માન, એમ કેમ હાલે મને કયો.
હમ, સો ટકા સો ટકા જગદીશભાઈ.
અને અમે અમે ક્યાં તમારી પાસે કોઈ અમારી ફાઇલ છે કે ભાઈ જગદીશભાઈ બે ફાઇલ મોકલી ને એ ફાઇલ પાસ ન કરીને એટલે જગદીશભાઈ અમારી વિરુદ્ધમાં, તો અમને કયો ફાઇલ ચડાવી દો.
હમ, હા
અમારે તમારો રાતી પાય નથી જોતી એમ કહું છું.
હા, બરોબર છે, બરોબર છે.
<laughs> ભગવાનની દયા છે, અમારે તો રોટલા ખાઈએ લહેર કરીએ છીએ, અમારું પેટે નાનું છે ને એ ચિંતા કરો. બીજા બધાને જેમ કરોડોના કોન્ટ્રાક્ટ આપીને તમે શાંત કરી દીધા એવો અમારે ભૂખ નથી.
કાંઈ વાંધો નહીં જગદીશભાઈ, અમારી આખી ટીમ તમારી સાથે છે અને આમાં કાંઈ બી અમારા જેવું કાંઈ બી કામ હોય, કોઈ પણ પ્રકારનું કામ હોય ત્યારે અમને ફોન કરજો અને અમે તમારી સાથે છીએ.
ધન્યવાદ છે, ધન્યવાદ સંજયભાઈ. બિલકુલ બિલકુલ જી, બિલકુલ.
આ બાબતમાં અમે હંમેશા તમારી સાથે છીએ.
અરે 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 મજા કરો સંજયભાઈ, ભગવાનનું નામ, અરે ઈશ્વર જેવો ધણી છે.
જો ક્યારેય પણ સરકાર સરકાર આવી રીતે અન્યાય કરશે, તમારા જેવા વ્યક્તિ બોલે છે બેબાક રીતે, વ્યવસ્થિત રીતે, અને જો એમને દબાવવાના પ્રયત્ન થશે તો બીજા કોઈ પત્રકારો, નવા જે છોકરાઓ છે, જે નવું પત્રકારિત્વ શીખી રહ્યા છે, જેમને એવું છે કે આપણે જનતા માટે લડીશું, એ લોકો તો અત્યારથી બંધ કરી દેશે કે નહીં, આ તો જગદીશભાઈ જેવા લોકોને જો દબાવી દેતા હોય તો આપણું શું આવે, એમ એમ કરીને જે નાસીપાસ થઈ જશે લોકો, એમ બીજું કઈ નહીં.
હમ <laughs> હા <laughs> હા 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 બિલકુલ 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 બિલકુલ.
બરાબર છે. એ
પણ તમ તારે મજા કરો, ઈશ્વર જેવો ધણી છે, કોઈના બાપથી ફાટી નથી થવાના, બોલવાના છીએ, એનાથી થાય એ કરી લઈએ, આપણે થાય આપણે કરશું, આપણે સત્ય બોલશું અને એમાં કાંઈ ફેર પડશે નહીં.
પાક્કું પાક્કું જગદીશભાઈ, ચલો, જય દ્વારકાધીશભાઈ, જય દ્વારકાધીશ.
<laughs> હરિઓમ ભલા, હરિઓમ. ધન્યવાદ, ધન્યવાદ સંજયભાઈ.
હા, આભાર આભાર.